લાલો, જેનું જીવન અંધકારમાં ડૂબેલું છે અને દરેક પગલે એ ભૂતકાળના બોજથી દબાયેલો છે. લોકો જેને ગુનેગાર સમજે છે એ લાલો હકીકતમાં પોતાના અસ્તિત્વ માટે એકલવાયો લડી રહ્યો છે. પણ જ્યારે સમય પોતાનો સૌથી મોટો પડકાર ફેંકે છે, ત્યારે લાલાના જીવનમાં એક અણધારી ઘટના બને છે. તે સમયે અચાનક એની સામે પ્રગટ થાય છે દિવ્ય સ્મિત સાથે જગતનો નાથ શ્રી કૃષ્ણ. આ કૃષ્ણ કોઈ પૂજાની મૂર્તિ નથી, પરંતુ એક એવા સાથી છે જે જીવનના કઠિન પ્રશ્નોના જવાબ લઈને આવે છે. એક તરફ છે નિરાશ સંઘર્ષશીલ લાલો અને બીજી તરફ શાંત માર્ગદર્શક શ્રી કૃષ્ણ. શું આ દિવ્ય માર્ગદર્શક લાલાને તેના ડર અને મુશ્કેલીઓમાંથી બહાર કાઢીને નવું જીવન આપી શકશે? જઈએ કહાની ઉપર.
સમજો લાલા.
હવ.
આ તો કહું નરો બેઠો તને ખબર લે ટપડા હોતી કે નથી?
હવે ટપુડો કમ્પ્લીટ થઈ ગયો.
કમ્પ્લીટ થઈ ગયું?
શાળામાં મોકલે.
એવું છે? આજથી મોકલે, ચારથી મોકલે?
આજથી મોકલે, 2-3 દાડામાં તો ઘેર રાખ્યો એને.
હમ. તો આમ કમ્પ્લીટ થઈ ગયું ને?
તાની યાર એવી હાલત તો હાવ કમ્પ્લીટ થઈ ગઈ.
બરાબર.
તો ડૉક્ટરો છૂટી પડ્યા હતા, સિવિલમાં લઈ ગયો તો તે.
પછી રીતના અવાજ થયું?
ડૉક્ટર તો કોઈ પટી ગયેલો માણસ તો લઈને આવ્યો. તો પછી કંટાળીને ઘેર લઈને આવ્યો અને દ્વારકાવાળાને થોડી અરજી કરી, દ્વારકાવાળો સાક્ષાત આવ્યો મારે યાર.
શું વાત કરો છો?
ખરેખર યાર, દ્વારકાવાળો સાક્ષાત આવ્યો અને અરજી વાપરીને મારા ટપુડાને કમ્પ્લીટ માથા હાથ મૂક્યો અને ટપુડાએ આંખો ખોલી, તાણે મારો જીવ આવ્યો.
હમ. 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 હું વાત કરો છો? દ્વારકાથી થઈ ગયા હતા?
ખરેખર યાર, હું તો રિક્ષાએ ગીરવે મૂકી દીધી છે.
શું વાત કરો છો? એમાં તો ખબર જ નહીં તાન.
રિક્ષા મૂકી દીધી, પેલી લક્કી હતી એ મૂકી દીધી 2 લાખ રૂપિયામાં.
હમ.
તો પેલા નહીં બે હતા, પેલા વ્યાજવા પૈસા આલે છે ઈવન પહાડ.
ઓહો ઓહો ઓહો.
તો હવે વિચારું છું કે હવે હું ધંધો કરું હું.
હવે તાનું કરશે ધંધો, બોલો. જવા મારા ગાડી તાનો.
ધંધો તો હવે હાલ તો હા.
મજૂરી.
મજૂરી પણ.
તાનું કરશે બેઠા બેઠા તાનો હવે?
વાત સાચી છે, હવે રિક્ષા છોડાવવી પડશે કે મારે તાના મારે ટપુડો હજી જેણો છે, ટપુડા મારે તો હજી મોટો કરવાનો છે અને એનો ખર્ચો મને એનો ખર્ચો કરવો પડે, સમજણો થાય તારું દીધો.
તાનો રિક્ષા સોરાવી જ પડશે તાને હવે. રિક્ષા જે લક્કી બધું ગયું. તાનો. હમ.
તમે યાર વહેલા આયા ના અને ભવેમાં કોઈ મજા ના આવી. પેલો ઓર્ગેનાઇઝર તમારા લીધે મને બોલતો હતો, તમે ટાઈમ સર આયા ના.
મૂડ જ નહીં યાર. હું તો એવું વિચાર્યું હતું ને કોમ જઈને એવી ભવાઈ કરું ને આમ જબરજસ્ત એક્ટિંગ કરી નાખું આમ.
આ પણ ટાઈમે સર ના પોકે ને તો બધું પતી ગયું ને આપણે પછી પોકે. અને તમને હું ટાઈમ નતો આપ્યો.
પણ તમને કીધું તું જ ખરા યાર, મેં એ પેલો કોણ ભાઈ હતો, મને તો અંગાત લઈ એને જબર કોક થઈ ગયું તું.
આમાં ગમનો લાલો.
બસ મારે હું તો અંગાતી જો યાર, મને શું થયું જીગર?
હા, જે કોમથી સારું તો થયું છે આપણાથી, પણ હું તો ખબર હે, તમે કહો કે તમને ભગવાન મોને. હા, હું આવી
હા, ભગવાન ભગવાન એવું કરે ને મને તો જબરજસ્ત હો આમ.
એ કોમ ના કરો. હવે લાલો છે ને ખરાબ આદતે છે યાર, બધા ખરાબ વ્યસન એના ભાઈબંધો ભાઈબંધો બધા એકદમ ખરાબ. અત્યારે શું ખબર હે, એ લોકો ગીરવી ફિક્સ કોઈ ગીરવી મેકી દીધી છે, બધી રીતે એ ખરાબ આદત ચડી ગયો છે. હું તને ભગવાન મોને છે ને તો એ ભગવાનનો રોલ ભજવી નાખો. અમે ઓય નાટક બહુ મજા નહીં આવે ને તો પેલા લાલામ કદાચ એ રીતે તારા વર્તનથી કોઈ પરિવર્તન આવે તો તું કહીએ કે ભગવાન મોને તો તારા વર્તન કદાચ એમાં પરિવર્તન આવે તો સારું. એના હા, એના પણ અત્યારે પૈસા હા, એના પણ પૈસા નહીં, કશું નહીં એના પણ અત્યારે.
વાત સાચી હો, કોકનું જીવન સુધરી જાય મારા લીધે કદાચ તો નહીં. અને મને ભગવાન જ આમ કમ્પ્લીટ મને ભગવાન જ મોન હશે બોલે તો હું કહું ને તો ફટ દઈ મોન જાય.
અને અમે ગોમનો કેટલા બધા કીધું કે ભાઈ મેકી દે દારૂનું વ્યસન ના ગુટકા બુટકા, પણ કોઈ વસ્તુ મેકતો નહીં. અને મને એવું લાગે છે કે એના જે છે ને બધું આ એ તમારાથી જ આવશે. મને તો એટલી ખાવા પડે તો કદાચ એવો રોલ ના ભાઈ રિયલમાં રોલ ભજવી નાખો.
ના, તમારા માટે કરું યાર, હું તે મારા ભાઈબંધ છો એટલે તારા માટે કરવું જ પડશે મારે હો.
તો લાલા પણ, હા, લાલા પણ જે એવું કેવું થાય છે.
હા, વાત સાચી છે.
ઊંઘ આવી જતી હારું ને બહાર જવાનું છે. અમે યાદ આવી ગયું. અત્યારે રિક્ષા લઈને જવું પડશે. ગાડી ચલો ભાઈ બંધ લઈ ગયો. આપણને પાછી ઓછી ફાવે છે. હવે રિક્ષાનું થયું. હા, નવી નોક રિક્ષા છે. હા, અમે તો કોઈ ખબર એ મને પાછી પડતી નહીં. મને કરવું એવું કોઈ ખબર પડે નહીં રિક્ષામાં તો. મને આગળ જોવા દે જરા. આ પાછળ કોક થયેલું લાગે છે બાપુ, હું હોય શું ખબર. હે પ્રભુ,
હે વત્સ, બેસી જા. તું આશીર્વાદના લાયક જ નથી.
કેમ પ્રભુ?
તને ખબર હશે ને કે તું શું કર્યું છે?
કઈ પ્રભુ, મેં કહ્યું નથી.
આ રિક્ષા કોની છે?
આ તો એક લાલાની છે.
તારી પાસે કેવી રીતે આવી?
એને પૈસાની જરૂર હતી, એના ભાઈનું એક્સિડન્ટ થયું હતું, તે પૈસા માટે જો ગીરવી મેકી રિક્ષા પૈસા લઈ ગયો છે 2 લાખ રૂપિયા.
તું મારો ભક્ત હોવા છતાં એક ગરીબની મજબૂરીનો ફાયદો ઉઠાવે છે. એની રોજીરોટી એક આ રિક્ષા જ હતી જે તે પડાવી પાડી છે.
પ્રભુ, અમે મજબૂરીમાં નથી લીધી, એને સામેથી રિક્ષા આપી છે.
તારે ના પાડવી જોઈએ ને. તારી પાસે શું નથી? મારા આશીર્વાદથી તારી પાસે બધું જ છે.
પ્રભુ, બધું છે, પણ એક લાલચમાં આવી ગયો, પૈસા રિક્ષાની લાલચ, પૈસાની લાલચમાં હું આવી ગયો.
જો તું મને માનતો હોય ને તો આ રિક્ષા એને પાછી આપી દે, અને જે પેલી લક્કી હતી ને તારી પાસે એની, એ પણ એને પાછી આપી દે.
હા હા પ્રભુ, આ રહી, આ રહી. સારું પ્રભુ, અત્યારે જ જઈને આપી દઉં પાછી.
તો મારા આશીર્વાદ તારા પર સદાય બન્યા રહેશે.
જય પ્રભુ.
સદા સુખી રહો.
ભગવાન સાહેબ, ભગવાન મને સપનામાં આવી ગયા. કેટલી હું યાત્રાઓ કરી, 4 વખત જો, પણ સર ભગવાન મને મળ્યા, સપનામાં ભગવાન આવી ગયા. મેં યાર ખોટું તો કર્યું જ છે. પેલા ભાઈ પાસે રિક્ષા લઈને બિચારો બહુ મજબૂરીમાં હતો. એક દવાખાના રીતના હું પૈસા ના લઈ શક્યો, મારા પણ હું નહીં, ભગવાન તે મને બધું આલી છે. પૈસા ટકે સુખી છું, ઘર ભરે સુખી છું. ખોટા હું હાલ ના હાલ મને એક કામ કાઢે, આ લક્કી અને રિક્ષાની ચાવી. રિક્ષા તો સવારે આવીને લઈ જશે, પણ ચાવી અને લક્કી બે હાલતા હું પૈસા તો મજૂરી કરીને હાલશે. બિચારા પાસે રિક્ષા નહીં, મને તો શાના 2 લાખ રૂપિયા ભેગા કરશે, શાના હાલશે? મને ભગવાન મળ્યા છે આજ તો. આરે હું પુણ્ય પાછું એને આપી દે ને તો મારા કદી પૈસાને જોવું નહીં પડે. જવા દે. હા હા, છોકરો એકલો ઊંઘ્યો લાગે. છોકરા,
હમ.
શું તાર ભાઈ મોટો ખબર નહીં?
ખબર નહીં એ તો હારું મને.
હા તો લે, આ રિક્ષાની ચાવી તાર મોટા ભાઈને આપી દેજે. હા, અને આ લક્કી લે, અને એને કહેજે કે આમ દારૂ બારૂ પીવો ના અને શાંતિથી ધંધો કરજે રિક્ષાનો, અને પૈસા કે શાંતિથી તું તાર આપજે કી હો.
હા.
અને કહેજે કે પેલા આયા હતા.
હા.
હો.
આપણે ગામમાં જઈએ કેટલા દાડા જ્યાં નહીં.
ઓવાળો ખાસ બે થઈ ગયા આપણને ગામમાં જવાનું તો.
ચાંદા ખાસી થઈ ગયા આપણે તે અમે જ્યાં જ નહીં.
ભાઈ તો જ્યાં જ નહીં મુર્દા. એ ઉભા રહેજો.
આ કેમ ચાલે?
હા, કોક ઊંઘી રહ્યું ને
ઉભો ઉભો. અરે બોલતા નહીં બોલતા કોણ છે? ઉભો જોઈએ, કોઈ દારૂ છે? કોણ છે? ઉભો. અલે, આ તો લાલભાઈ છે.
આ તો લાલો છે લે. લાલા, એ લાલા,
લાલા, ઉભો થા, ઉભો થા. શેમ બોય ઊંઘી રહ્યો?
શું ઊંઘી રહ્યો?
હા, આખું બે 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 બે.
બે આંખો બે હરખો બે જા પેલા. એ લાલા, પીધો બીધો જ નહીં પાવ?
હા, ના ના યાર, હું દારૂ નહીં પીતો યાર.
ત્યાં છે ઊંઘી રહ્યો છું એ?
તને શેમ ઊંઘી રહ્યો આમ?
એટલે યાર તને શું કરું, બહુ કેટલું બધું ટેન્શન આવી ગયું છે.
એવું? હા, મમ્માનું કોક દારૂડી ઊંઘી રહ્યો છે.
ના યાર, દારૂ તો હું હાથે નહીં લગાડતો.
અડધી રાતે એવું કરું ઊંઘી રહ્યો છું કે
એટલે હું કરું, થાક્યો તો ટેન્શન હતું બધું.
એટલે ટેન્શન તો હોય પણ ઘેર જઈને ઊંઘ તારા કોઈ લે ઊંઘી રહ્યો છે.
વાત સાચી છે.
હું ટેન્શન કે છે મને ખાલી.
ટેન્શન તો એક જ વાતનું કે મારા ભાઈનું એક્સિડન્ટ થયું હતું ને, 2 લાખ રૂપિયામાં રિક્ષા ગીરવી મૂકી હતી ને પેલી લક્કી મૂકી હતી, પણ હારું હવે છોડાવવાની તાકાત નહીં મારામાં.
હા,
એવું છે તો એ કોમ છે કરે આપણો. 2 લાખ રૂપિયા ઉભા થઈ જાય એવા છે.
ના કહેવાય મને યાર.
કેવું
2 લાખ રૂપિયા ઉભા થઈ જાય એવું છે. કોમ કરે
કરે સારું હશે તો કરે,
બધાના ભાગમાં 2-2 લાખ રૂપિયા આવશે,
2-2 લાખ રૂપિયા.
એવું છે કરે હેડે ને.
હા,
પણ રિક્ષાવાળું કોમ અપાવું.
અરે હવે કોક તો કરવું પડશે કે અમે હવે મારા પાસે કોઈ કોમ ધંધો નહીં.
આ તો જો આપણે વાત ફેરવા નહીં, સુખી વાત ચોરી કરવા જવાનું છે. કાઢા તો મારે પડે મત ભાઈ.
કશો વાંધો નહીં, કોક તો કરવું પડશે કે.
તો
શું કહીશું?
તો યાર મારા હજી મારો ભાઈ જેણો છે બરાબર.
કમ્પ્લીટ થઈ જશું.
હવે એ ભાઈને ભણાવવાનો, મોટો કરવાનો, એને પરણાવવાનો ને બધી જવાબદારી મારા માથા ઉપર છે.
જવાબદારી ખરી નહીં યાર.
એટલે મારે હવે ગમે તે રિસ્ક તો રિસ્ક, ગમે તે કરવું તો પડશે જ મારે.
શું કરશું? લઈ દો તા.
હેર તાર લઈ હેર મંગાથી તાર ભાઈનું કમ્પ્લીટ થઈ જશે.
હાલે અમારે ઘર પણ કોઈ કહેવા નહીં કીધું.
કોણ કહેવાનું નહીં.
કોઈ ના કોઈ.
હેર તાર
હાલે અમારા ઘરે એ આપણે કોમ થઈ જાય, એની ભૂલ કોમ થઈ જાય. એવું
એનું કામ થઈ જાય.
હા,
આપણે કોમ થઈ જ જાય. એવું કેવું?
હું ખોટો ફસાઈ ગયો છું. હું ચોરી કરવાના ઈરાદાથી નતો આવ્યો, પેલા વાદે ચડે ને હું ફસાઈ ગયો છું યાર. હવે કોણ બચાવશે મને અહીંથી, કોણ છોડાવશે બહાર? એક તો મારો ભાઈ એકલો ઊંઘ્યો હશે ને રાતે બચારો બીવાશે. હવે કોણ મદદ કરવા આવશે મારી? કોઈ દેખાતું નહીં. મારા દ્વારકાના નાથ, હે કાળિયા ઠાકર, હવે તો એક તારો આશરો છે, તું જ મને અહીંથી બહાર કાઢી શકે છે. હે મારા નાથ
લાલભાઈ, અહીંયા શું કરો હો?
પ્રભુ, તમે 5 દિવસથી ગોતતો તો તમને. દ્વારકા જઈ આવ્યો 2 વાર, ગિરનાર જઈ આવ્યો એક વાર, બહુ જગ્યાએ ગોત્યા પણ તમે ના મળ્યા.
બધા જ ગોત્યા તે પણ એક જગ્યા બાકી રહી ગઈ,
કઈ પ્રભુ?
એ તારું હૃદય.
હા,
હે લાલભાઈ, તમે અંદર ફસાણા કેવી રીતે એ હજી મને ખબર ના પડી.
હું મારા કોમથી આવ્યો તો અંદર ફસાઈ ગયો.
જે હોય સાચું સાચું કહી દો, હજી પણ કહું.
સાચું કહું, સાચું કહું
મારે તો ગાયો ફરે છે ત્યાં જવું.
પ્રભુ, હું ચોરી કરવા જ આવ્યો હતો, સાચું કહું.
ચોરી કરવા?
હા, ચોરી કરવા આવ્યો હતો, મને બહાર કાઢો.
લાલભાઈ, એક વાત કહું, તમે તમારા કર્મોના લીધે અંદર ફસાણા છો.
હા પ્રભુ, કયો. મારા કર
બહાર તો તમારે જાતે જ આવવું પડશે.
જાતે તો પણ કઈ રીતે આવું? હું લગભગ 2 કલાકથી અંદર ફસાઈ રહ્યો.
હું તમને રસ્તો બતાવું પણ કોઈ મદદ ના કરી શકું.
હા, તો રસ્તો બતાવો પ્રભુ.
કર્મ તમારે કરવું પડશે, બહાર પણ તમારે જાતે જ આવવું પડશે.
હા પ્રભુ, બહુ થાકી ગયો છું પ્રભુ.
એકવાર પ્રયત્ન કરી જુઓ, કારણ કે જ્યાં તકલીફ હોય છે ત્યાં સંઘર્ષ જ કામ આવે છે. પ્રયત્ન કરતા રહો લાલભાઈ, સફળતા અવશ્ય પ્રાપ્ત થશે.
એ દ્વારકાધીશ મળ્યા.
મોટા ભાઈ, આ પેલા કાકાએ સાવી આલી હતી, સાવી લખી આલી.
હા ભાઈ, એ કાકો લકી ચાવી. ભાઈ, આ પૈસાનું કોઈ બોલ્યા હતા?
એ તો કહેતા હતા કે જેને તો આ પૈસા લે તને આલજો.
એમ કહેતા હતી. નક્કી મારા સોમળીએ કોમ કર્યું મારું લાગે છે. એ દ્વારકાધીશ, આવી દયા બનાવી રાખજે મારા ઉપર. અરે ડુંગવાન કર હવે, અત્યારે હું તો થાક્યો છું બહુ.